નોકરીએ સીધા આવીને જો ચેવા કામે લગાડ્યા. ભારત કઈને હવે ચા બને હરી. એ ચા ઉકળે રહી. અરે ઉકળે શું નીકળે રહી. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું. આશા કરીશ બધા ઠીક છે. તો આઠ વાગ્યા, આજ છે રવિવાર. તો પહેલાં આપણે નાસ્તો કરી લઈશું. નાસ્તો કરીને નાઈન પછી ઓફિસે એક ઓટો મારતો બાર વાગ્યા સુધી. તો પછી નાહી લીધું, હવે પાપાને મૂકતો આવું મામાની ઘરે, પછી ત્યાંથી ઓફિસે જઉં. ટાટા કરો.
ટાટા.
એ આ લે દે હવે, નકા મારા ભેગા ભેગા આવશે. એ હું એ પડ્યું. ટાટા. રૂમમાં ભારો કરે છે ને ગુવાર તો આ વખતે ફાલ્યો નહીં, સીધું કટર જ મારવાનું છે. હું આજે કટર મારી નાખો.
આ લકડું પીડાવે બધાનું કરી જોવો છે ક્યાંથી પડ્યો છે મારો બેટો.
નોકરીએ સીધા આવીને જો ચેવા કામે લગાડ્યા.
અમે કીધું ચારસો પૂરા છે, અમે ગણ્યા નથી.
તો ટ્રેક્ટર ભરાય શું પાંચસો પૂરા થયા, પાંચસો પૂરું ટ્રેક્ટર પૂરું.
હું ટ્રેક્ટર પહેલો આવ્યો, ટ્રેક્ટર આવે હું હજી હવે આવી ગયો. એ માટે છે ને પેલા કડો ખોલ લઈએ આપણે. આ આ આ રીતે ઉતાર્યું, આ હરખું ના ઉતાર્યો. આમાં અડધો બે ભાગ થઈ જાય એક ટોળાના. ચમન કામ છે તમારે કે અલગ અલગ ભરનારા હતા? એમાં બે અલગ અલગ ભરનારા હતા, આમાં એક જ એક જ ભાઈએ ભર્યું. તો બસ ઘરે આવી અને ટ્રેક્ટર બેક્ટર એટલે પૂરા બધા ઉતારી અને જમી લીધું. જમીને થોડુંક આરામ કરવો છે તો એક બે કલાક ઊંઘાઈ જાય હારો, પછી બીજું કામ. તો ચલો, મોડ બપોરે ઊંઘ્યો હતો અને આરુષી ઉઠાડ્યા કે હેડો કે કિશન કુમારના છોકરાને નિવેદ કરવાનો છે માતાજીએ, તો ભાઈ એને મૂકવા આવવું પડશે. બાઇક નહીં હશું કોમ ઉપર ને બપોરે તો ઊંઘ આવતી હતી અને હું જો થોડીક ઊંઘ આવી ખાલી. હાથ પગ ભાજીશ પર હાથ પગ ભાજીશ.
રાત કોસી અડતી નહીં જાય વાયર.
પડીશ ઠી પણ તો બાઇકમાં પડે ને તો પડતા પોણે નહીં મગવાની કે મગીશ?
હું તો જીત કમાલે તું.
ત્રીસ કુમારની ચા દઈશ?
તે લાતી લે.
તેથી પણ ચા થેટી પડીશ? ઓકે.
હું મમ્મી કે લાતી લે.
તાર મમ્મી કઈ ચા દઈશ કે? હે તો બસ ઘરે આવીને ભારા કરવા જા, ભારા કરીને હવે ચા બને હરી. એ ચા ઉકળે રહી. અરે ઉકળે શું, નેકળે રહી. ચા ઉકળવા તો મેલી હતી પણ કીધું નેકળે રહી. તો ચા પીને પછી દૂધ ભરાવતો એને આવ્યો હોય ને ખેતરનું કોઈ પણ ચા પીએ ને તો એકદમ મસ્ત રિલેક્સ થઈ જાય, એકદમ થાક બાક બધું ક્યાં થાય ખબર પડતી નહીં. શું ચાનો નશો. હવે નીકળશે ઘડીક માતાએ, કારણ કે નવરાત્રિ ચાલુ છે તો ખાઈ અને દર્શન કરીશ. કાલે આરતીનો લાભ મળ્યો હતો, આજે વળી બીજાનો વારો હોય છે. એમાં નવ નવ દિવસમાં અલગ અલગ વારો હોય, આખા કુટુંબનો વારો. બાકી તો કાંઈ પૂજારી જ કરતો હોય, પણ નવ દિવસ તો અમે લાભ લઈએ કુટુંબવાળા, તો સારામાં સારું કહેવાય. કાલે આપણે મળ્યો, આજ કોઈ બીજા ભાઈને છે.